વલસાડના ચણવઈ ગામે ખોટો વહેમ રાખીને પિતા પુત્રને માર માર્યો. વલસાડ તાલુકાના ચણવઈ ગામે તુએ તારી રિક્ષામાં મારા વિરોધમાં કેમ છોકરીને ફરિયાદ આપવા લઈ ગયેલો કહીને યુવાને પિતા પુત્રને લાકડા વડે માર મારતા બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડના નાની ચણવઈ ગ્રામ પંચાયતના પાછળ રહેતા સરવર પઠાણ, જેમની ઉંમર ચાલીસ વર્ષ, રિક્ષા ચલાવીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. સંતાનમાં બે છોકરા છે, જેમાં મોટો છોકરો સાકિબ, જેમની ઉંમર ચોવીસ વર્ષ અને તેઓ ડ્રાઇવિંગ કરે છે, અને નાનો છોકરો સોહિલ, જેમની ઉંમર બાવીસ વર્ષ, તેઓ પણ ગેરેજમાં નોકરી કરે છે. પડોશમાં રહેતો વિરલ ઉર્ફે ડુટિયા રવિન્દ્રભાઈ પટેલ ગતરોજ એમના ઘરે આવ્યો હતો. સરવર પઠાણને જણાવેલ કે તુએ કેમ તારી રિક્ષામાં કાલે મારા વિરોધમાં સુનિલની છોકરીને ફરિયાદ આપવા માટે લઈ ગયો હતો એમ કહીને ગાળાગાળી કરીને લાકડા વડે માર માર્યો હતો અને ત્યાંથી તેઓ ભાગી છૂટ્યો હતો. જ્યારે સરવર પઠાણને ઈજા થતા સારવાર અર્થે એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. હોસ્પિટલમાં પૈસાની જરૂર હોય જેથી મોટા છોકરાને ફોન કરીને હોસ્પિટલમાં પૈસા મંગાવ્યા હતા. જ્યારે નાનો છોકરો સોહિલ એકલો હોય, જેનો લાભ લઈને ફરી ઘરે આવીને સોહિલને લાકડા વડે માર માર્યો હતો અને સોહિલને પણ ઈજા થતા સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે વિરલના વિરોધમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.